નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ મયુરી રસોઈમાં. આજે હું તમને એવી રેસીપી શીખવીશ જે તમને લગ્ન પ્રસંગમાં જમતા ભાતની યાદ અપાવશે. બધાએ જોયું છે કે લગ્નમાં બનેલા ભાત કેટલા છૂટા અને એકદમ દાણેદાર હોય છે અને એવું લાગે છે કે જાણે દરેક દાણા અલગ જ હોય. ઘરે જ્યારે આપણે ભાત બનાવીએ ત્યારે તે ઘણીવાર ચીકણા અથવા ગુંડાવાળા બની જાય છે, ખરું ને? પણ આજે આપણે એવા પરફેક્ટ છૂટા ભાત બનાવતા શીખીશું, જેથી તમે પણ ઘરે મહેમાનને પીરસી શકો અને બધા તમારી તારીફ કરે. તો ચાલો આપણે આ ખાસ રેસીપી શરૂ કરીએ. સૌપ્રથમ 2 વાટકી ચોખા લો અને તેને પાણીથી 2-3 વાર સરખી રીતે ધોઈ લો, જેથી બધી ગંદકી નીકળી જાય. યાદ રાખો, ચોખાને સારી રીતે ધોવા ખૂબ જ જરૂરી છે. એક તપેલીમાં 4 ગ્લાસ પાણી લો અને તેને બરાબર ઉકાળો. પાણી એકદમ ઉકળવા માંડે પછી જ તેમાં ધોયેલા ચોખા ઉમેરો. પછી સ્વાદ અનુસાર મીઠું નાખો. યાદ રાખો, તપેલીને ઢાંકવાની નથી, તેને ખુલ્લી જ રહેવા દો. ચોખાને ચડવા દો. વચ્ચે વચ્ચે 1-2 દાણા ચમચીથી દબાવીને ચેક કરી લો કે ચડી ગયા છે કે નહીં. જ્યારે ચોખા બરાબર ચડી જાય ત્યારે ગેસ ધીમો કરો અને ભાતને વધારાનું પાણી નિતારી લો. વિડીયોમાં બતાવ્યા મુજબ આ રીતે પાણી કાઢી લો. આ સ્ટેપ ખૂબ જ મહત્ત્વનું છે. વધારાનું પાણી કાઢ્યા પછી તપેલીને 2 મિનિટ માટે ધીમા તાપે ફરીથી ગેસ પર રાખો.
જો તમને ગમતું હોય તો તમે 2 ચમચી ઘી નાખીને તેને હલાવી શકો છો. અને જુઓ, આપણા પરફેક્ટ છૂટા ભાત તૈયાર છે. દરેક દાણા એકદમ અલગ અને પરફેક્ટ બન્યા છે, જે જોઈને કોઈ પણ કહી શકે કે આ ભાત લગ્ન પ્રસંગના હોય. જો તમને આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલ મયુરી રસોઈને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તમારો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર.